મિથુન રાશિના સમગ્ર જીવનના 10 કડવા સત્ય, જે સાંભળીને તમે પણ ચોંકી જશો. મિત્રો, આજનો વિડિયો મિથુન રાશિ માટે ખૂબ જ ખાસ છે. આજે આપણે મિથુન રાશિની સંપૂર્ણ કુંડળી ખોલવા જઈ રહ્યા છીએ. આજે આપણે તમારી રાશિ સાથે જોડાયેલા મોટા રહસ્યો જાહેર કરીશું. આજે આપણે તમને જણાવીશું કે મિથુન રાશિના લોકોને જીવનમાં આટલી બધી મુશ્કેલીઓનો સામનો કેમ કરવો પડે છે, મિથુન રાશિના લોકોને આટલા સંઘર્ષનો સામનો કેમ કરવો પડે છે. આ સાથે આપણે એ પણ જાણીશું કે કયા વર્ષમાં તમારું ભાગ્ય ઉદય થશે અને આપણે એ પણ જાણીશું કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મિથુન રાશિના લોકોએ કેટલીક ખાસ રાશિઓથી સાવધાન રહેવું જોઈએ, કઈ રાશિ તમને દગો આપી શકે છે, કોની સાથે તમારો સંબંધ અને લગાવ સારો નથી. મિત્રો, આજે આપણે તમારા ગુણો, ખામીઓ અને વ્યક્તિત્વની પણ વિગતવાર ચર્ચા કરીશું. મિત્રો, ચાલો આજના ખાસ જ્યોતિષ કાર્યક્રમની શરૂઆત કરીએ. તમારી જન્મ રાશિ તમારા ચંદ્ર રાશિ પર આધારિત છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મિથુન રાશિનો ત્રીજો રાશિ ચિહ્ન છે અને તેનો શાસક ગ્રહ બુધ છે. જ્યોતિષમાં બુધ ગ્રહને ક્રાઉન પ્રિન્સનો દરજ્જો છે. સૌપ્રથમ જાણો કે મિથુન રાશિના લોકો કેવા હોય છે. આ લોકો સ્વભાવગત ખૂબ જ રસપ્રદ લોકો. દરેક પરિસ્થિતિમાં પોતાને અનુકૂળ થવું એ તેમની વિશેષતા છે. તેમનું વર્તન લોકોને આકર્ષે છે, પરંતુ નાની નાની બાબતો પર દલીલ કરવી પણ તેમના સ્વભાવનો એક ભાગ છે. મિથુન રાશિના લોકો બે પ્રકારના વિચાર ધરાવતા હોય છે. જો તેઓ કોઈ કામમાં વ્યસ્ત હોય છે, તો તે જ સમયે તેમના મનમાં બીજી ઘણી બધી બાબતો પણ ચાલી રહી હોય છે અને મિથુન રાશિના લોકો ચોક્કસપણે બાલિશ કાર્યો કરે છે. એવું કહેવાય છે કે તેઓ ગમે તે ઉંમરના હોય, તેમનું હૃદય હંમેશા યુવાન રહે છે. તેઓ રમૂજને પસંદ કરે છે. તેઓ ગમે ત્યાં લોકોને હસાવવામાં હંમેશા આગળ રહે છે. બુદ્ધિની વાત કરીએ તો મિથુન રાશિના લોકો ખૂબ જ તેજ મગજના હોય છે. તેમની પાસે વ્યવસાયિક મન હોય છે, જેનો અર્થ છે કે કયું કામ કેવી રીતે કરવું. તેમની પ્રતિભા ખૂબ સારી હોય છે અને તેઓ સ્માર્ટ વર્ક કરવાનું પસંદ કરે છે. તેઓ સખત મહેનત કરે છે, પરંતુ તેનાથી પણ વધુ તેઓ પોતાનું કામ હોશિયારીથી પૂર્ણ કરે છે.
મિથુન રાશિના લોકો ખૂબ જ ચપળ અને ઝડપી બુદ્ધિવાળા હોય છે. તેમની બોલવાની શૈલી ખૂબ જ પ્રભાવશાળી હોય છે. તેઓ ખૂબ જ સારા શ્રોતા પણ હોય છે અને યોગ્ય સમયે યોગ્ય જવાબ આપવામાં માહિર હોય છે. આ તેમની બીજી વિશેષતા છે. તેઓ સંબંધોની ઊંડાઈને ખૂબ સારી રીતે સમજે છે, દરેક સંબંધને મહત્વ આપે છે અને સહાયક સ્વભાવ ધરાવે છે. તેઓ કોઈપણ કાર્ય ખૂબ જ ઝડપથી અને ચતુરાઈથી પૂર્ણ કરવાનું પસંદ કરે છે. તેઓ તેમના સંબંધોને ખૂબ સારી રીતે સમજે છે અને તેમની રુચિઓ પણ ખૂબ વ્યાપક છે. તેમને સંગીત, નૃત્ય, અભિનય અને કલા પ્રત્યે ઊંડો પ્રેમ છે. તેઓ મુસાફરી કરવાનો ખૂબ શોખીન છે. નવી જગ્યાએ જવું અને નવી વસ્તુઓનું અવલોકન કરવું તેમના વ્યક્તિત્વનો એક મહત્વપૂર્ણ ભાગ છે. જો કે, તેમનો બેવડો સ્વભાવ ક્યારેક તેમને મુશ્કેલીમાં મૂકે છે. તેમના શબ્દો હંમેશા સાચા હોતા નથી, કારણ કે ક્યારેક તેઓ હવામાં વાત કરે છે. મિથુન રાશિ વાયુ તત્વની નિશાની છે. તેથી તેમનું મન હંમેશા બદલાતું રહે છે. તેઓ હંમેશા તેમની વાત અતિશયોક્તિપૂર્ણ રીતે રજૂ કરે છે. પ્રેમ અને રોમાન્સ વિશે વાત કરીએ તો તેઓ ખૂબ જ રોમેન્ટિક સ્વભાવના હોય છે. તેમને પોતાને સૌથી ખાસ બતાવવાની આદત હોય છે. તેઓ પોતાને વધુ સારા અને આકર્ષક સાબિત કરવામાં કોઈ કસર છોડતા નથી. મિથુન રાશિના લોકો હૃદયમાં ખૂબ જ નરમ હોય છે. તેમને નાના બાળકો પ્રત્યે ખાસ પ્રેમ હોય છે અને તેઓ વડીલોનું પણ સંપૂર્ણ આદર કરે છે. હવે જાણીએ મિથુન રાશિના લોકોનું ભાગ્ય કયા વર્ષમાં ચમકશે. પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સના જય શ્રી ગણેશ લખો, જેથી ગણેશજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિથુન રાશિના લોકોનું ભાગ્ય 32 વર્ષની ઉંમર પછી તેમનું નસીબ ઝડપથી વળાંક લે છે અને 38 વર્ષ પહેલા તેમના જીવનમાં ચોક્કસપણે મોટો ફેરફાર આવે છે. મિત્રો, આ કોઈ સામાન્ય વાત નથી, પરંતુ તે સાચું છે કે ઊંડા સંશોધન અને અનુભવોથી બહાર આવ્યું છે. આ ઉંમર પછી કારકિર્દીમાં એક અલગ ગતિ જોવા મળે છે. ઘણા લોકોને અચાનક જબરદસ્ત પ્રમોશન મળે છે. ઘણા લોકો નવો વ્યવસાય શરૂ કરે છે, કોઈ નવી કાર ખરીદે છે, કોઈ નવું ઘર ખરીદે છે. એટલે કે જીવનમાં સ્થિરતા આવવા લાગે છે અને સંઘર્ષ ધીમે ધીમે ઘટતો જાય છે.
જો તમારી ઉંમર પણ 30 કે 32 વર્ષની આસપાસ હોય અને તમારા જીવનમાં કોઈ મોટો ફેરફાર થયો હોય તો કોમેન્ટમાં ચોક્કસ જણાવો, કારણ કે આ માહિતી ઘણા મિથુન રાશિના લોકો માટે મોટી પ્રેરણા બની શકે છે. હવે ચાલો તે રાશિઓ વિશે વાત કરીએ. મિથુન રાશિના લોકોએ ખૂબ જ સાવધાન રહેવાની જરૂર હોય તેવી રાશિઓ મેષ, વૃશ્ચિક અને ધન. આ ત્રણ રાશિઓ એવી છે કે અન્ય રાશિઓ સાથે મિથુન રાશિની સુસંગતતા ખૂબ સારી જોવા મળી નથી. આ રાશિઓ સાથેના સંબંધો કાં તો ઉતારચઢાવથી ભરેલા હોય છે અથવા વચ્ચે એટલા બધા દલીલો અને સંઘર્ષો હોય છે કે સંબંધ ટકાવી રાખવો મુશ્કેલ બની જાય છે. જો આ ત્રણ રાશિઓમાંથી કોઈ પણ રાશિ તમારા જીવનમાં મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે તો સાવધાની સાથે આગળ વધો, કારણ કે કાં તો તેમની સાથેનો સંબંધ ખૂબ ઊંડો નથી બનતો અથવા કોઈ સમયે વિશ્વાસઘાત જોવા મળે છે. આ બાબતો કોઈ પુસ્તકમાંથી બહાર આવી નથી, પરંતુ ઊંડા અનુભવો અને જ્યોતિષ વિશ્લેષણમાંથી સામે આવી છે. હવે ચાલો જાણીએ કે મિથુન રાશિના લોકોને આટલા બધા દુશ્મનો કેમ મળે છે, વારંવાર તેમના માટે સમસ્યાઓ શું ઊભી કરે છે. આજે આપણે આ કારણોને ઊંડાણપૂર્વક સમજીશું અને જાણીશું કે આ જીવનને કેવી રીતે સારું બનાવી શકાય છે. પહેલું કારણ છે નિર્ભયતાથી અને કોઈ પણ પરવા કર્યા વિના બોલવું. મિથુન રાશિના લોકો ખૂબ જ ઝડપી, બુદ્ધિશાળી હોય છે અને તેમના સ્વભાવને કારણે તેઓ વિચાર્યા વિના કંઈ પણ બોલે છે. તેમનો આ ગુણ ક્યારેક તેમનો સૌથી મોટો દુશ્મન બની જાય છે, કારણ કે દરેકને બધું ગમતું નથી અને આ જ કારણ છે કે કેટલાક લોકો તેમની વિરુદ્ધ ઊભા રહે છે. ઘણી વખત તેઓ જાણતા પણ નથી કે તેમનો મિત્ર કોણ છે અને તેમનો દુશ્મન કોણ છે. તેથી જ કંઈ પણ બોલતા પહેલા થોડું વિચારવું જરૂરી છે. ઝડપી બુદ્ધિ સારી વાત છે, પરંતુ યોગ્ય જગ્યાએ અને યોગ્ય સમયે. બીજું મોટું કારણ છે અતિશય આત્મવિશ્વાસ. મિથુન રાશિના લોકો ઘણીવાર વધુ પડતા આત્મવિશ્વાસને કારણે પોતાના માટે સમસ્યાઓ ઊભી કરે છે. જે કામ પૂર્ણ થવામાં એક મહિનો લાગવો જોઈએ તે તેઓ વિચારે છે કે તે 2 દિવસમાં પૂર્ણ થઈ જશે. પરિણામ શું આવે છે? જ્યારે તે કામ સમયસર પૂર્ણ થતું નથી ત્યારે તેઓ પોતે જ અસ્વસ્થ અને દુઃખી થઈ જાય છે.
આ જ કારણ છે કે તેમણે પોતાના આત્મવિશ્વાસ અને પોતાની ક્ષમતાને સંતુલિત કરવાનું શીખવું પડે છે. ત્રીજું કારણ અસ્થિર મન અને લોભ છે. મિથુન રાશિના લોકોની ઈચ્છાઓ ખૂબ મોટી હોય છે. તેઓ હંમેશા કંઈક નવું અને કંઈક બીજું મેળવવાની ઈચ્છામાં હોય છે, પરંતુ સંતોષની ભાવના ઓછી હોય છે. તેઓ કંઈક મેળવ્યા પછી ખુશ થાય છે. થોડા સમય પછી તેઓ એક જ વસ્તુથી અસંતુષ્ટ થઈ જાય છે અને કંઈક બીજું મેળવવાનું શરૂ કરે છે. પરિણામે તેઓ ક્યારેય સંપૂર્ણપણે ખુશ થઈ શકતા નથી, કારણ કે હંમેશા કંઈક નવું અને કંઈક બીજું મેળવવાની ઈચ્છા રહે છે. આને ટાળવાનો રસ્તો એ છે કે જીવનમાં સંતોષની ભાવના લાવવી અને દરેક નાની વસ્તુમાં ખુશી શોધવી. ચોથું અને સૌથી મોટું કારણ રાજકારણ અને ગપસપ છે. મિથુન રાશિનું પ્રતીક જોડિયા છે, એટલે કે બેવડું સ્વભાવ. ઘણી વખત તેમની બોલવાની આદત તેમના માટે સૌથી મોટી સમસ્યા બની જાય છે. ક્યારેક તેઓ અપ્રસ્તુત વાતો કરે છે અથવા અતિશયોક્તિ કરે છે, જે તેમના કારકિર્દી, પ્રેમ જીવન અને પરિવારને સીધી અસર કરે છે. રાજકારણ તેમના જીવનમાં ઝડપથી આવે છે અથવા તેઓ પોતે અજાણતા કોઈ રાજકારણનો ભાગ બની જાય છે. આ જ કારણ છે કે ઘણી વખત તેમના જીવનમાં એવી પરિસ્થિતિઓ ઊભી થાય છે જ્યારે તેમને વિશ્વાસઘાત અથવા મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેનાથી બચવાનો એકમાત્ર રસ્તો એ છે કે વિચાર્યા પછી બોલો અને બધું અતિશયોક્તિ ન કરો. તો મિથુન રાશિના લોકો, જો તમે તમારા જીવનને વધુ સારું બનાવવા માંગતા હો તો ચોક્કસપણે આ ચાર બાબતો ધ્યાનમાં રાખો. હવે તમને ખબર પડી ગઈ હશે કે તમારા જીવનમાં દુઃખનું કારણ શું છે અને તેમાંથી કેવી રીતે બહાર નીકળવું. જો તમને આ વાતો સાચી લાગે છે તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ જરૂરથી લખજો, જેથી ભગવાન ગણેશજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.